તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ છે. એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી, મેસી દસ પાંત્રીસ જે સિરીઝ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર નવના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આખી ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ચારે ચાર ટાયર નવા છે. બે હજાર નવના મોડેલનું one owner J series tractor, કિંમત અંદાજિત બે લાખ અને પચીસ હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.